ગુજરાતમાં જળક્રાંતિના પ્રણેતા મનસુખભાઈ સુવાગીયા લિખિત જળક્રાંતિ ગ્રંથનું વિમોચન વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે 31મી ઓગસ્ટના રોજ યોજાશે. સમગ્ર વિશ્વમાં પ્રવર્તતી વિવિધ સમસ્યાઓ પૈકી જળસંકટની મુખ્ય સમસ્યા છે. જેમની તનતોડ મહેનતે ગુજરાતમાં જળસંકટ સામે લડવાની પ્રેરણા મળે છે અને જળક્રાંતિ આવી છે, તેવા ગુજરાત રાજ્યના પનોતા પુત્ર અને જળક્રાંતિના પ્રણેતા મનસુખભાઈ સુવાગીયા લિખિત જળક્રાંતિ ગ્રંથનું વિમોચન તા. 31મી ઓગસ્ટ 2025ના રોજ રવજીભાઈ વસાણી અને વલ્લભભાઈ કાકડિયાની આગેવાનીમાં લેઉવા પટેલની 19 સંસ્થાઓના ઉપક્રમે લેઉવા પટેલ સમાજની સંસ્થા કેળવણી ધામ નિકોલ ખાતે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવશે. જળક્રાંતિ ગ્રંથના વિમોચન પ્રસંગે ગુજરાત ભાજપના પ્રમુખ સી.આર. પાટીલ, કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખ માંડવિયા, પી.કે. લહેરી, વસંતભાઈ ગજેરા, આર.પી. પટેલ, જેરામભાઈ વાંસજાળિયા, કાનજીભાઈ ભાલાળા સહિત ગણમાન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Mansukhbhai Suvagiya, અધ્યક્ષ, જળક્રાંતિ ટ્રસ્ટ, રાજકોટ. હું એક કિસાન પુત્ર છું, 11 ધોરણ ભણેલો અને જુનાગઢ જિલ્લાનું ખડપીપળી ગામ મારું વતન છે અને અમારો પ્રદેશ તો પાણીથી હરિયાળો અને વધુ વરસાદનો પ્રદેશ હતો. ત્યાં પણ 90ના દાયકામાં પાણી ન રહ્યું અને 1000 ફૂટના બોર ખાલી જવા માંડ્યા. ગામે ગામ પાણીના ટેન્કર પાછળ 200થી 400 બેડાની લાઈનો લાગી અને ખેતરો સુકાઈ ગયા. ખેડૂતો ગામ છોડીને શહેરોમાં મજૂરીએ જતા રહ્યા. આ ભયાનકતામાંથી મને એક વિચાર આવ્યો કે આ જળ સંકટને મૂળમાંથી ઉખેડવું હોય તો ગામ દીઠ 5થી 51 ચેકડેમ તળાવ બનાવવા પડે. તો હું એનો પ્રચારક ન બનતા મેં મારું જીવન એમાં સમર્પણ કરી દીધું અને જુનાગઢ જિલ્લાના જામકા ગામમાં અમે 51 ચેકડેમ બનાવી દેશનો પેલો જળક્રાંતિ દિન મનાવ્યો અને આખા ગુજરાતની જનતાને, સરકારને જળ રક્ષાનો સંકલ્પ લેવડાવ્યો. તેથી સરકાર પણ ત્યાં મુખ્યમંત્રી શ્રી સાથે બધા આવેલા અને સચ્ચિદાનંદ સ્વામીએ ચેકડેમ યોજનાને જળક્રાંતિ નામ આપ્યું અને મારા જેવા ખેડૂતના દીકરાને દેશની જળક્રાંતિના પ્રણેતા તરીકે મારી પીઠ થાબડી, એટલે મેં આખું જીવન આમાં આપી દીધું. અને અત્યાર સુધીમાં 28 વર્ષમાં 3200થી વધુ ચેકડેમ જળક્રાંતિ ટ્રસ્ટના માધ્યમથી બનાવ્યા છે.